ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરમાં કોલેજ રોડ પર આવેલા શક્તિ કોમ્પ્લેક્સની પ્રથમ માળની ગેલેરી ધરાશયી થઈ નીચે આવેલ ટી સ્ટોલ ઉપર પડી હતી. જોકે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરમાં કોલેજ રોડ પર આવેલા શક્તિ કોમ્પ્લેક્સની પ્રથમ માળની ગેલેરી ધરાશયી થઈ હતી. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ગેલેરી તૂટીને કોમ્પ્લેક્સની નીચે આવેલા એક ચૌધરી ચાયવાલા ટી સ્ટોલના શેડ ઉપર પડી હતી. જે સમયે આ દુર્ઘટના બની તે સમયે ટી સ્ટોલ પર કેટલાક લોકો ચા પી રહ્યા હતા. ગેલેરી ધડાકાભેર તૂટી પડતા ત્યાં નાસભાગ મચી ગઈ હતી. આ સમગ્ર ઘટના એક્સક્લુઝિવ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. દુર્ઘટનામાં કોઈને ઈજા થઈ ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. ઘટનાની જાણ થતાં જ બીલીમોરા ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા. તેમણે ધરાશયી થયેલા કાટમાળને હટાવવાની કામગીરી શરૂ કરી હતી. ત્યારે બીલીમોરા શહેરમાં આવી અનેક જર્જરિત બિલ્ડિંગો આવી છે, જેને પાલિકા દ્વારા નોટિસ આપી તાત્કાલિક દૂર કરવામાં આવે, જેનાથી મોટી દુર્ઘટના બનતા અટકી શકે તેમ છે. બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.